અમે સા બનાવી કે કાંઈક સારું ખાવાનું બનાવી એટલે કોકનું કોક તો આવી જ જાય ને.
ઈ ભોળા દાદા બેઠા જ છે ને?
હા બેઠો.
કેમ એકલા બેઠા? તમારો માણસ ક્યાં ગયો? હે, ઓયડીમાં કાંઈક બનાવતો લાગે.
એ શાક રોટલા બનાવે.
ઠીક.
એ મરસું વધારે નાખજે. એને કાંઈ ખબર ના પડતી, શાક હાવ મોળું બનાવે ને એટલે મેં કીધું મરસું વધારે નાખજે.
લ્યો બોલો, મને એમ કે સાનો ટાઈમ છે તે તમારી વાડીએ સા પીવા જાવ.
સાનો ટાઈમ ક્યાં છે? અત્યારે તો ખાવાનો ટાઈમ થઈ ગયો.
લ્યો બોલો, તો તો હવે મારે ક્યાંક બીજા સા પીવા જવું પડશે.
હા જાઓ જાઓ. લ્યો બોલો, મમરાભાઈ ને સા પીવી હતી પણ મેં મારા માણસને કીધું ને મરસું વધારે નાખજે એટલે એને ખબર જ ન પડે એની સા બનાવી. એટલે મમરાભાઈ વૈયા ગયા, સા બની ગઈ હોય તો લાય.
એ હારો, લ્યો સા.
હેલા સા કેમ તીખી?
એ સામાં મરસું નાખવી તો સા તો તીખી જ બને ને.
પણ સામાં મરસું કેમ નાખ્યું?
તમે તો મરસું નાખવાનું કીધું તું. ઓય બાપા,
અલ્યા એ તો અહીંયા મમરાભાઈ બેઠા હતા ને એટલે મેં ખોટું ખોટું કીધું તું.
એ આવું તમે નહોતું કીધું હો, મમરાભાઈ બેઠા એટલે ખોટું ખોટું કહો. તમે તો એમ કીધું તો એટલે મરસું વધારે નાખજે.
તો સામાં મરસું નાખવાનું હોય તો તને એટલી તો ખબર પડવી જોઈએ ને, કોક બેઠું હોય એટલે એમ કીધું હશે.
ના ના.